તમારા દાદા શું શું કરીને ગયા એ વિધાતાએ લખી લીધો, માતાએ વાંચી લીધો, પણ ગઈને મળાવતી હોય ને તો એક જ અમૃતની મેલડી. શું મારી પાસેથી તમારી માતાના દીવા લઈ જવાથી ને માતાને મારી પાસેથી જાહેર કરીને લઈ જવાથી તમે પૂજીને તમે ન્યાલ થઈ જવાના છો? એવી રીતે ના થાય. તમને અંદરથી થવું જોઈએ, અરે મારી માં જાહેર થઈ આટલા વર્ષોથી દુઃખી હશે. પણ ના, માણસ શું કરે છે? એવું કહીશ કે માં તું અમારી માતા હોય તો અમારું આ કામ કરી આલ. માની પરીક્ષા લો છો તમે, માના પારખા લો છો. કોને? જેના તમે પારખા લો, તમે જેના પારખા લો છો ને એની પાસેથી 100 વર્ષ પહેલા તમારા દાદાઓએ માનતા લઈને તમને જન્મ આલ્યા. જેની માનતાઓથી તમારો જન્મ થયો છે, જેની કૃપાથી જન્મ થયો છે, તમે એના પ્રશ્ન કરો છો. એના પ્રશ્ન ના હોય, એ તો જીવાડે એટલું જીવવાનું હોય, જેવું જીવાડે એવું જીવવાનું હોય. અને મા છે ને એ કોઈ દાડો દુઃખ દેતી નથી, મા કોઈ દાડો મારી નાખતી નથી. પણ દીકરા કદાચ હરખા ના રહે તો થોડી શિક્ષા એ કરો. મેં પહેલા કીધું કે હું લાફો મારીશ તોય મારા ખોળામાં જ લઈશ. માં એના દીકરાને ધમકાવે ને તોય પછી એની એ જ ધવડાવતી હોય. એટલે કહેવાય કે માં મારે પણ મારવા ના દે. માં મારશે પણ મારવા નહીં દે. અને તમે જ્ઞાની થઈ જાઓ, તમે સમજણા થઈ જાઓ, તમે હોશિયાર અને ચાલાક થઈ જાઓ કે તમને કોઈ છેતરી ના જાય. મેં ઘણું બધું શીખવાડ્યું, મેં ઘણું બધું બતાવ્યું કે સતના માર્ગે જજો, ખોટું બોલતા નહીં. તમે પવિત્ર હશો તો પરમાત્મા લેવા આવશે. નાની ઉંમર હોય કે મોટી ઉંમર હોય, નિર્દોષ છો તો પરમાત્મા આવશે, જરૂરથી લેવા આવશે. અને કંઈક તમારા કર્મ કંઈક એવા હશે અને કંઈક ભૂલો થઈ હશે તો મહાદેવના શરણમાં જઈને માફી માગીને જળ ચડાઈને એવું ભગવાનને પ્રાર્થના કરો કે હે ઈશ્વર, હે પરમાત્મા, હે ભગવાન, મારા હજારો લાખો કરોડો ગુના થયા છે, પણ હે પરમાત્મા આજે તારી આગળ હથિયાર મેલું છું તારા, કારણ કે તમે મારા ને હું તમારો છું. જેટલા તમારા ઘરની અંદર જે પૂર્વજ હોય, જે શિકોતર હોય, એનો એક સમય હોય, આજીવન માટે નથી. આ જાણો છો? નથી જાણતા. ત્યાં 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 ભૂલા પડ્યા છો. શું તમારા વડીલો પૂર્વજ થયા તો એ ભગવાનની જગ્યાએ આખી જિંદગી પૂજાશે?
ના પૂજાય. એનો એક સમય હોય. અને તમારા વડીલો પિતૃ પૂર્વજ છે ને એમને જવું, શું કરવું છે એમને? એમને કાંઈક જવું છે ભગવાનના ત્યાં, ભગવાન નવો અવતાર આલે. પણ શું થાય ખબર છે કે તમારા પિતૃ પૂર્વજ અને તમારી શિકોતર માતાને ભગવાનના ઘરે મોકલીને એમના હારો અવતાર તમારા અપાવો હોય ને તો તમારા એક ઘરની અંદર એક દીકરાએ એક સેવા લેવી પડે. દરેકના ઘરે એક પુણ્યશાળી આત્મા છે પણ જાગતો નથી. દરેક દીકરાએ જાગવાની જરૂર છે અને મહાદેવના શરણમાં જવાની જરૂર છે. અને મહાદેવનો જર ચડાવીને કહેવું જોઈએ કે હે ભગવાન મહાદેવ, મારી પેઢીમાં જેટલા પૂર્વજ કે પિતૃ કે શિકોતર માતા હોય એમને તો અમે જોયા નથી, એમને તો અમે હરાયા નથી ને હરાયા નાખ્યા છે. અમે એમને હરાયા નથી ને હરાઈ નાખ્યા છે. પણ હે પરમાત્મા, હે ભગવાન શિવ, મોક્ષનો દાતાર તો પરમાત્મા શિવ તું છે ને, તે તને જર અર્પણ કરીએ છીએ, તને રાજી કરીએ છીએ. આ 5 ફૂલ તને આલ્યા, આ તને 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 જળ ચઢાયો. મારી પેઢી, મારા પરિવારમાં જેટલા પિતૃ પૂર્વજને શિકોતર હોય ને એમના મોક્ષની પ્રાપ્તિ અપાવજે. શું તમે કોકને ખવડાવી દો કે તમે કોકને આપી દો તો તમારા પૂર્વજોને મુક્તિ મળી જશે? એમાં મુક્તિ લખી જ નથી. પરમાત્મા જો જેને મોકલ્યા ને એ જ લઈ જાય, જેને મોકલ્યા છે એ જ લઈ આવવા આવશે ને. ભગવાને એક મનુષ્યની યોનિમાં મૃત્યુ લોકમાં તમને મોકલ્યા, શું કરવા માટે? હવે જન્મ લેવાનો નથી. હજારો લાખો કરોડો યોનિમાં ફરીને મનુષ્યનો અવતાર મળ્યો તો સારું કરી નિર્દોષ થઈને પવિત્ર થઈને ભગવાનના ઘેર આવજો. એટલે ભગવાનના ત્યાં ભક્તિ કરો, ભગવાનના હૃદયમાં હમાઈ જાઓ. અને અત્યારે કોઈને એવું કરવું, ખોટું બોલવું છે, લઈ લેવું છે, ભેગું કરી લેવું છે. તમે લઈ લીધું ને ભેગું કરી લીધું તો એ ભોગવશે કોણ? તમારા બાળકને. તો તમે તમારા બાળકને શું આપ્યું? હાય આપી, બધું આલી, દુઃખ આપીને તમે જાઓ છો, તમે મિલકત આપીને નથી જતા. પણ ખાસ અને મારી વાત ગ્રહણ કરજો કે તમારા ખરેખર તમારા પિતૃ પૂર્વજને ભગવાનના ઘેર મોકલવા હોય ને તો કોઈ વિધિ નથી, કોઈ વિધિ નથી, એની વિધિ છે જ નહીં, વિધિ હોય જ નહીં. એક જ છે કે પરમાત્મા મારા પિતૃ પૂર્વજને ભગવાન આ તને જર અર્પણ કર્યું છે, તમે રાજી રહીને એમને મોક્ષ લાવજો. એનાથી આગળ કોઈ વિધિ છે નહીં. પહેલા તો જળ જ હતા ને. તમે ખાલી ભગવાન મહાદેવના મંદિરે તમે જાઓ ને અને અંદર જઈને 5 મિનિટ ખાલી બેસો ને તમે મંદિરમાં, અને એનામાં તમારું ધ્યાન પૂરવી દો ને તોય તમારું જીવન પરિવર્તન થાય.
પણ કરવું જ નથી, જવું જ નથી. જીવનમાં તમે કેટલા મોડા પડ્યા છો તમને ખબર છે? બહુ મોડા પડ્યા તમે. તોય હું કહું છું મોડું તો મોડું, પણ ભગવાન મોડું નહીં હાલે. સારું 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 જ હાલશે. પણ પ્રયત્ન કરો, મહેનત કરો અને મનથી એવા મક્કમ થાવ કે મારે મારી કુળદેવીને રાજી કરવી છે, મારે મારી કુળદેવીનું ભજન કરવું છે, મારે મારા ભગવાનનું શિવનું ભજન કરવું છે. અને કહેવાય છે ને, હું એમણે એમ નથી કહેતી, તમને ખબર છે કે ભગવાનમાં મોટો મોટું કોઈ હોય ને તો ભગવાન શિવ જ છે. માનો છો ને કે શિવ મોટામાં મોટો છે? તમે જે જગ્યાથી આયા છો ને મારે ત્યાં જ મોકલવા છે. પણ હું તમને રસ્તો બતાડું છું કે આ જ માર્ગ તમારો છે ને આ જ માર્ગે તમને જવાનું છે. તમે અહીંથી મુક્તિ મેળવવા માટે ભગવાને તમને મોકલ્યા છે, કોઈ ભેગું કરવા માટે નથી મોકલ્યા, કોઈ સુખ ભોગવવા નથી મોકલ્યા, કોઈ દુઃખ ભોગવવા નથી મોકલ્યા. આ જન્મના કર્મ બંધનમાંથી મુક્તિ લેવા માટે ઈશ્વરે તમને જન્મ આપ્યો છે. એટલે જે તમારા નસીબમાં, જે તમારી પેઢીને, જે તમારા પરિવારમાં માતા પૂજાતી હોય કે મેલડી હોય કે જોગણી હોય, કાળકા હોય કે સધી હોય, અંબાજી હોય કે મોમાઈ કે મેલડી હોય, એની ભક્તિ કરજો. અને ઘરે ઘરે એક દીકરાએ, એક દીકરાએ, એક દીકરાએ ભક્તિના માર્ગે જવું જોઈએ. મારી સલાહ કે કદાચ ઘરની અંદર 5 દીકરા હોય તો એક દીકરાએ ભક્તિના માર્ગે વળીને આખી પેઢીને ન્યાલ કરવી જોઈએ. આખી પેઢી ન્યાલ કરવી હોય તો એક જ ભગત જોઈએ અને એની ભક્તિ એવી હોવી જોઈએ કે દરેકને સતનો માર્ગ બતાડે. 20 ભાઈનું ઘર હોય પણ એક એક ભગત હોય ને તો એ માર્ગ બતાડતો રહે અને સત્યના માર્ગે બતાડતો રહે, સત્યના માર્ગે લોકોને મોકલતો હોય ને તો 20 પરિવાર કોઈ દાડો ભૂલ ના કરે. કરે ખરી? દરેકે દરેક દીકરાને મારી સલાહ છે કે એક ઘરમાંથી ભગત ભગત બનજો. લોકો ઘણું બધું બનવાની ચાહત રાખે છે પણ ભગત બનવાની ચાહત નથી રાખતા. ભગત બનવાની ચાહત રાખજો કે ભગત બનવું છે, ભક્તિ કરવી છે અને મારી આખી પેઢીને સતના માર્ગે લઈ જવી. એક ભક્તની જરૂર છે દરેકના ઘરે. અત્યારે સમય એવો છે ને એટલે કહું છું, દરેકના ઘરે એક ભક્તની જરૂર છે. અને ભક્ત એવો હોવો જોઈએ જે દરેક વખતે જ્યારે તમારા દુઃખનો સમય હોય કે સુખનો સમય હોય, રાત હોય કે દિવસ હોય, તમારી ચડતી હોય કે પડતી હોય, એ તમને માર્ગ બતાવે, બતાવે ને બતાવે.
મારો પ્રયત્ન એટલો છે, મારો પ્રયત્ન એટલો છે કે કદાચ હું જ્યાં સુધી તમારો મારો સમય લખ્યો હોય ત્યાં સુધી તો આપણે ભેગા છીએ ને. ક્યારે તમારા વિચાર બદલાઈ જાય ને તમે મારાથી અલગ પડી જાઓ તો એમાં મારો દોષ નથી. મારા તો વિચાર એના એ જ છે કે મારી પાસેથી તમને બંધ કરીને તમારી કુળદેવી સુધી તમને આપી દઉં. હું કહું છું કે ઘરે ઘરે એક ભક્ત જન્મ લો, ઘરે ઘરે એક પૂજારી હોવો જોઈએ જે સવારે વહેલા 4 વાગે ઉઠીને એની કુળદેવીને દીવો કરે. કરે છે કોઈ એવું નથી કરતું. તમે તમારી માતાઓની ભક્તિ એટલી કરી નાખો કે માતા તમને બતાવી દે કે આ દુઃખ છે, તો મારી પાસે ના આવવું પડે. મારી પાસે નહીં, તમારે દુનિયામાં ક્યાંય ફરવું ના પડે. પણ ક્યાં ભૂલા પડ્યો છો તમે કે ઓળખો તો ઓળખાય, ઓળખાણ નથી. ત્યાં તમે પાછા પડ્યા છો. તમારે સુખ જોઈતું હોય તો તમારી માતાઓ બેઠી છે. તમને કદાચ દુઃખ પડતું હોય, તમને એવું લાગતું હોય કે અમારી માતાનું દુઃખ છે અમને, તો એ માતાની માફી તો માગી શકો ને, માતાની પાસે નાના તો બની શકો ને. માતાને આપણે એમ તો કહી શકીએ ને કે માં હજારો લાખો ને કરોડો ગુના કર્યા છે અને મનુષ્ય શું કાળા માથાનો માનવી, તે માં અમારા બધાય ગુના માફ કરો અને માં ખોળે ખંચેરીને લઈ લે. તો માં કંઈક કંઈક જીવન પરિવર્તન તો કરશે ને. એવું કરતા નથી. આ તો માનવ આપણે પ્રશ્ન કરીએ છે કે હે માં મારું આ કાર્ય થશે, હે માં મારું આ ધારેલું કામ થઈ જશે, હે માં હું વિદેશ જતો રહીશ. એટલે માં એવું કહે કે બેટા હું તો તને વિદેશ મોકલી દઉં, તું હાથ દરિયા પાર જઈશ તો બેટા મારું શું થશે? તોય માને એક જ વાત કરે કે માં મારે જવું છે ને માં મોકલી દે ને પછી ત્યાં બેઠો બેઠો રોવા. એ ત્યાં બેઠો બેઠો રોવા ને માં અહીં બેઠી બેઠી રોવા. એટલે માં તમારું કાર્ય ના થવા દે એમાં કંઈક તમારું હિત હશે હો. તમારું કાર્ય ના થતું હોય ને એમાં કોઈક હિત હશે, તમારું કંઈક અંદર નુકસાન લખ્યું હશે. માતાને જોતી, માં જોતી હશે કે મારા દીકરાને આ આપી દઈશ તો મારો દીકરો આમાં દુઃખ ભોગવશે, સુખ ભેગો નહીં થાય. એટલે માં હલતી નથી. અને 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 સદા માટે તમે માના થઈ જાઓ, હું તો એમ કહું છું. માણસના ના થશો, કુટુંબના ના થશો, કોઈ બીજાના ના થશો, પણ માના જરૂર થઈને રહેજો. એ જ માં જીવાડવા આવશે ને, એ જ માં કંઈક તમને જ્ઞાન આલવા આવશે ને, એ જ માં કંઈક બતાવવા આવશે.
એટલે તમારું મન પવિત્ર કરીને ઘરે ઘરે એક ભક્ત જન્મ લેજો. અને તમારા જે કોઈ પૂર્વજ હોય, જે કોઈ તમારા પિતૃ હોય, એના માટે તમે મહાદેવને પ્રાર્થના કરજો, જેથી કરીને એમને મોક્ષ મળે, એમને બીજું અવતાર મળે કે ભગવાનના ત્યાં બેઠા બેઠા ભગત ભક્તિ કરે. પણ શંકર ભગવાનની સેવા કરજો, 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 કરજો ના. જેટલી માતાઓ છે એ બધી કદાચ મહાદેવનું ભજન કરતી હોય તો તમે કશું ના કહેવાય, તમારે કરવું જ જોઈએ. અને મુક્તિનો માર્ગ એ એક જ છે મહાદેવ. મુક્તિનો દાતા એક જ છે મહાદેવ. મુક્તિમાંથી મુક્ત કરાવનારો એક જ છે મહાદેવ, બીજું કોઈ નથી. એટલે તમારા જે કોઈ દેવ હોય, તમને લાગતું હોય તો માફી માગી એના શરણમાં જજો, નાના બનીને રહેજો. ગમે તેટલું તમારી પાસે આવી જાય પણ તમારા હૃદયમાં કોઈ દાડો પ્રેમ ઓછો ના થવા દેતા. હો.